નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું ધર્મેન્દ્ર ગોસ્વામી આપ સર્વે ખેડૂત મિત્રોનું KAMA International Organic પરિવાર વતીથી હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હાલ આપણે મહેસાણા તાલુકાના ધોરાસણ મુકામે આવેલા છીએ અને ધોરાસણ ગામની અંદર શ્રી લક્ષ્મણભાઈએ મગફળીનું વાવેતર કરેલું છે અને એ મગફળીની અંદર લક્ષ્મણભાઈએ લગભગ અત્યારે હાલ તાજું જ મગફળી વાવતાની સાથે છાણિયું ખાતર ભરેલું છે અને છાણિયું ખાતર તાજું ભરવાના કારણે એમને જમીનની અંદર ફૂગ અને ડોળ અને ઉધઈ એટલી હદે પ્રોબ્લેમ જે જમીનની અંદર આવેલો છે કે જે એમની બાજુની જમીન જે લગભગ બે એક વીઘાનું પ્લોટ છે મગફળીનો, લગભગ એની અંદર તો સિત્તેરથી એંસી ટકા મગફળી ખાલી થઈ ગઈ છે. અને આપણે જે અત્યારે હાલ જે પ્લોટની અંદર ઊભા રહ્યા છીએ એ પ્લોટની અંદર પણ લગભગ વીસથી પચીસ ટકા મગફળી ફૂગથી અને ડોરથી જતી હતી. અને એમની મુલાકાત મારી લગભગ તારીખ નવ આઠ બે હજાર ચોવીસના દિવસે થઈ અને જ્યારે અમે ફિલ્ડ ઉપર આવીને જોયું તો મેં શ્રી લક્ષ્મણભાઈને વાત કરી કે લક્ષ્મણભાઈ, આ રીતની પરિસ્થિતિ છે તો તમે આમાં કઈ કઈ ટ્રીટમેન્ટ કરો છો? તો તમે કઈ લક્ષ્મણભાઈ આમાં ટ્રીટમેન્ટ કરેલી?
દવા તો ઘણી નાખી, બે ત્રણ દિવસ ત્રણ ત્રણ દવા નાખી, કોઈ ત્રણ કંપની નાખી, ત્રણ કંપનીની દવા નાખી, કોઈ રિઝલ્ટ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં.
ત્રણ કંપનીઓની દવા નાખી તો
પછી આ ભાઈ આ ભાઈ આવ્યા એટલે મને કે તમે, મને વિશ્વાસ નહોતો આવતો, પણ તોય મને વિશ્વાસ બેઠો.
બરાબર.
એમને ગેરંટી લીધી કે એકસો દસ ટકા મટી જાય, આ થઈ જશે કમ્પ્લીટ આ ડોરની દવા માટે.
આ ખેડૂત એટલા બધા ખર્ચાની રીતે અને મહેનતથી એટલા થાકી ગયેલા હતા કે જ્યારે મેં એમને આપણી KAMA International Organic કંપનીની ડૉક્ટર મહાકાલ ઇપીએન જે પ્રોડક્ટ ખરી એ પ્રોડક્ટ વિશે એમને મેં વાત કરી તો જ્યારે એમને ઓલરેડી બે ત્રણ કંપનીઓની દવાઓ વાપર્યા પછી એમને ખર્ચો વધી ગયેલો હતો તો એવું કહેતા હતા કે સાહેબ, અમે આટલી બધી દવાઓ વાપરી તોય અમને કોઈ રિઝલ્ટ મળ્યું નહીં, તો એમ કે તમારી દવાથી શું રિઝલ્ટ મળશે એવા એમને શંકા હતી. પણ મેં એમને એ દિવસે એવું કહ્યું કે તમને રિઝલ્ટ નહીં મળે તો એ જે દવા અમારી જે મહાકાલનું પેકેટ આવશે એક કિલોનું એ તમને પૈસા હું રિફંડેબલ કરી આપીશ એવી ગેરંટીથી અમે આ ડૉક્ટર મહાકાલ આ લક્ષ્મણભાઈને વપરાયું. તો હવે થોડું લક્ષ્મણભાઈના મુખેથી સાંભળીશું કે ડૉક્ટર મહાકાલ તમને આ જમીનની અંદર તમે કઈ રીતે આપ્યું?
હા, એ આ રીતે પાણીમાં આપ્યું, પાણી ચાલુ રાખીને પાણી પાણી સળિયામાં ચાલુ હતું ને એમનું દવા પૂંખવાનું ચાલુ પાણી સાથે.
અને
બહુ રિઝલ્ટ સારું, પાંચ છ દિવસમાં મને રિઝલ્ટ કમ્પ્લીટ મળી ગયું. જે જતી હતી એ બધી બંધ થઈ ગઈ છે, જે જઈ તો જઈ, પણ જે જવાની જતી હતી બધી બંધ થઈ ગઈ કમ્પ્લીટ.
લગભગ આજે
દોઢેક દોઢ અમે લગભગ તો જુઓ ને કાળા એકદમ કાળા પડી ગયા છે અને મરી ગયા છે અમુક.
આજે લગભગ સોળ તારીખ થઈ અને આપણે નવ તારીખે મારી એમની સાથે મુલાકાત થઈ અને લગભગ મુલાકાત થયા પછી બીજા દિવસે તમે વાપરી ના, એટલે સમથિંગ એક બે દિવસ પછી આ પ્રોડક્ટ આપણી વાપરી અને આજે સોળ સોળ તારીખ થઈ એટલે સમથિંગ કેટલા દિવસ થયા?
હા, બીજા દિવસે બીજા દિવસે એ
લગભગ પાંચથી છ દિવસ.
છ દિવસ છ દિવસ.
પાંચ છ દિવસની અંદર ખેડૂત મિત્રો આપ લાઈવ જોઈ શકો છો કે અમે જે ડૉક્ટર મહાકાલ ઇપીએન અપાયું એ ઇપીએન આપ્યા પછીનું રિઝલ્ટ અત્યારે ડોરનું તમારી નરી આંખે તમે જોઈ શકશો.
હા.
જે આપણા કંપનીના આરએસએમ સાહેબ છે, જે ડૉક્ટર પ્રકાશભાઈ સાહેબ, તમને થોડું ડૉક્ટર મહાકાલ ઇપીએન વિશે થોડી માહિતી આપશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જે મુંડા કે સફેદ ગેંડનો જે પ્રશ્ન છે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં અત્યારે વધતા ઓછા પ્રમાણે દરેક જગ્યાએ જોવા મળી રહ્યો છે અને મગફળીની અંદર વ્યાપક નુકસાન આ ડોળના કારણે થઈ રહ્યું છે. તો ડૉક્ટર મહાકાલ જેની અંદર ઇપીએન ટેકનોલોજી છે, ઇપીએન ટેકનોલોજી એટલે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ્સ કે જે મુંડાના બચ્ચાના શરીરની અંદર પ્રવેશ કરી ત્યાં એનું મલ્ટિપ્લિકેશન થાય છે અને એનો ખોરાક તરીકે ઉપયોગ કરી અને એ આખો મુંડો જે છે ધીરે ધીરે કાળો પડી અને પૂરેપૂરો સમાપ્ત થઈ જાય છે. તો આ યુપીએન ટેકનોલોજી જે છે એ મુંડાના બચ્ચાને એટ્રેક્ટ કરે છે, એની નજીક લાવે છે, એના શરીરમાં પ્રવેશ કરી અને એનો જે ગ્રોથ છે એ ફાસ્ટ થાય છે અને ધીરે ધીરે એનું પાચનતંત્રમાં અસર કરી અને એને પૂરો કરી નાખે છે. તો આ યુપીએન ટેકનોલોજીનો કેવી રીતે ઉપયોગ કરવો? તો મગફળીના પાકની અંદર આપણે ભૂસમૃદ્ધિ એક થેલી લઈ એની અંદર એક કિલો મહાકાલ ડૉક્ટર મહાકાલને મિક્સ કરી અને ચાસની અંદર પૂંખવાનું છે. ભેજ હોવું જરૂરી છે. સાંજના ટાઈમે તમે વ્યવસ્થિત પૂંખાવો તો જ્યાં ભેજ હોય તો ઝડપી એની અસર જોવા મળે છે. ધીરે ધીરે ચાર દિવસ પાંચ દિવસ પછી મુંડાના બચ્ચા જે છે એ ધીરે ધીરે કાળા પડવાના શરૂઆત થાય છે. સાત આઠ દિવસ પછી એના શરીરના અંગોમાં તમને કાળાશ જોવા મળે છે અને ધીરે ધીરે એનું મુવમેન્ટ જે છે એ ઓછી થાય છે અને ખાવાનું એનું મોઢું બંધ થઈ જાય છે અને ધીરે ધીરે સમાપ્ત થઈ જાય છે. અહીં આપણે આ જ ખેતરમાંથી આપણે થોડા ભાગમાંથી મુંડા ખોદી અને જોયા અને અહીંયા આપણે કલેક્ટ કર્યા છે. તો અહીંયા જોઈ શકીએ આપણે કે જે મુંડાના જેને અસર થઈ ગઈ છે પૂરા કાળા પડી ગયા છે અને સમાપ્ત પણ થઈ ગયા છે. એ જ રીતે અહીંયા જોઈ શકીએ આપણે કાળા પણ છે, ઘણાને અસર છે, જે મુવમેન્ટ થઈ રહી છે, પણ બધામાં હા કાળા પડવાની શરૂઆત થઈ ગઈ છે.
ચાર તો મરી જ ગયા છે સાહેબ.
એનો મતલબ કે ડૉક્ટર મહાકાલે કામગીરી શરૂઆત કરી દીધી છે અને ધીરે ધીરે આ ખેતરની અંદર જે નુકસાન છે એ અટકી ગયેલું અહીંયા જોવા મળશે. અહીંયા પાછળ જે સારો ભાગ છે જ્યાં અસર નથી, જ્યાં નુકસાન છે ત્યાં આ રીતે મગફળી જે છે એ સુકાઈ છે અને નુકસાન પણ થયેલું છે. તો ખેડૂત મિત્રો, જે કાચું છાણિયું ખાતર આપી દેવાથી જે નુકસાન જે થાય છે એ આપણે જોઈ શકીએ કે નિંદામણના પ્રશ્નો વધે છે, એ જ રીતે ઉધઈ અને ડોળના પ્રશ્નો પણ વધતા હોય છે. તો વ્યવસ્થિત કોવાયેલું જો છાણિયું ખાતર ખેતરમાં આપીએ તો એ ફાયદાકારક થાય, નહીં તો નુકસાન વધારે કરતું હોય છે. તો આ ઈપીએન ટેકનોલોજીનો ખરેખર વ્યાપકપણે જો ખેડૂત ભાઈઓ ઉપયોગ કરે તો મગફળીના પાકને ડોળના ઉપદ્રવથી બચાવી શકાય તેમ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જવાન, જય કિસાન.